કેમ આય? શું હે?
તુવેરામાં ખબર રાખવા ગયો તો કૂતરા તુવેરું ખાઈ જાય અને બીજી લઈ જાય.
અમાર તો એડા લઈ જાય હે.
કોણ?
વાંદરા.
માંદરા.
ઓવે.
માંદરા કેટલા પગ હતા?
વાંદરા છો.
છ પગ હોત, છ હોય. બે પગ.
તોય.
અને હું જઉં, મારો સિક્કો ચલાવડી પડી ગયો હોય એટલે હું ગોતવા જઉં, બરોબર?
હું જઉં છું જીસનું પેન્ટ લેવા.
આખું ચલાવડી ઉતરી રાખું અને 10નો સિક્કો ગોતી વાળું.
મારો ભાગ કરજે 10 નો સિક્કો.
ના ના, એ વાત નહીં કરવાની.
તો તારી નાઈટી નહીં લાવું તો હું જઉં છું વિરમગામ દઉં મારા પપ્પા હંગાત.
ના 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 લાવી તો કઈ નહીં. હે જા. એ ભાઈ, આ મોટરસાયકલ વાળા.
હા, એ લાગે ઉપર.
ઉઠે એ ગાંડા, ઉઠ.
હા ના હા હા હા, ભગવાન બોલાય, ભગવાન ના બોલાય.
અરે ઉઠ પેલા, અરે મરી જા લ્યા. અરે ઉઠ પેલા, અરે ઉઠ, એ તને જવા દઉં હું.
કોણ?
ઉઠ, નકર જવા દઉં હું.
હા,
અરે ભલા, ઉઠતા નહીં, આ સુધી તમારે નજીક આવી તો. અરે ઉઠ ભલા.
હું રાખી નૌકર ઊભી ઊભો કરી.
ઊભો કરો પેલા માથે ઊભો.
ઊભો થા કે.
ભલા ભલા, અલા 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 ભલા, કરજો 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 લ્યા. કરજો લ્યા ભલા, કરજો કરજો લ્યા. હટ, કરજો કરજો.
એટલે મરી જઈશ.
મરી જવાનું હે.
એટલે હારું ગાંડું ગાંડું ક્યાં સુધી રહે? ગાંડો ગાંડા જેવો જ રહ્યો. ઉતર હેઠો ઉતર.
નહીં ઉતરવાનું. જીસનું પેન્ટ, જીસની ઘડિયાળ, જીસનો પટ્ટો અને જીસનું બુશર્ટ બધું લેવા તો જ ઉતરવાનું હે.
હા હા, ચાહીને આવે.
હવે ચાહીને આવે.
એટલે મારે ગામમાં જવું પડશે બોલાબા. આ નહીં ઉતરે, મારે ગામમાં જવું પડશે. એય, અલ્યા હેડો, પેલો ગાંડો મારો ટાંકી ઉપર ચડ્યો હોય.
હા,
ગાંડો હોવે.
ગાડો એટલે એમ છે ટાંકી પટડી ચોલ્યા.
હા, ચડી ગયો. ગમે ત્યાં ચડ્યો હોય, ચડે એવું તો થઈ હે નહીં.
હે, એટલે શું ઉતરતો જ નહીં?
ચડે એવું તો થઈ હે નહીં. ના ના પાડે હે.
એટલે ઉતરે.
ઈ હેડ, ઈ હેડે આગળ હેડ.
હેડો હા, હેડો ઉતારીએ.
ઉતર ઉતર.
નહીં ઉતરવાનું.
એટલે માં બેટા,
એટલે મરી જઈશ મારા બેટો કે નહીં ઉતરવાનું કે.
એટલે એ ઉતર ઉતર.
નહીં ઉતરવાનું.
એટલે જબરી કરી આને તો. કેમ નહીં ઉતરવાનું?
જીસનું પેન્ટ, જીસની ઘડિયાળ ને જીસનો પટ્ટો ને જીસનું બુશર્ટ લેવાનો તો જ ઉતરવાનું હે.
હા, એ બધું લાવી દઉં, તું ઉતર હવે, ઉતર હેડ હવે. એટલે એક ગાડો તો આપણી તલાવની પારે હેડો થતો તો.
એટલે તો ઈ હારું લે, ઈ ગાંડો.
આ ગાડો ગાડાનો સમજે.
હા, ગાંડો ગાંડાની ભાષા સમજે.
હા, હવે એને બોલાવા તો હેડો, એને ગોતી લઈ.
હે, ઈને ગોતી લાવી હેડો, ઈને ગોતી લાવીએ.
તલાવની પાર પર ફરતો તો. હેડો હેડો હેડો.
હા હા, હેડો હેડો, ઈને ગોતી લાવીએ.
ઈ કણ.
તેની કોઈ ગયો હે?
એટલે આ તલાવની પાર પર ફરતો તો મેં હમણાં જોયો હી ને.
સારું લે. શું હશે આના? આમ તો જો ઉકેલ. હા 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 હા, આમ તો જો.
એટલે પૂજી તું એ ચમ પાણી ઉકેલે હે?
એટલે શું હોય લ્યા? હે, લે એ ગાંડા, શું કહી લે?
એ એટલે ચમ પાણી ઉકલી હે?
હું સંડાસ જઈને હાથ પાણી લેવા બેઠો અને મારા ખીચામાં 10નો સિક્કો પડી ગયો. મારી બાએ મને હળદર લેવા આલ્યા હતા. ઘરે તો જો ભાઈ મમ્મી મારે.
અલ્યા અલ્યા, રોજ નહીં, રોજ નહીં.
અલ્યા, આટલું બધું પાણી તું ના ઉકેલી કે એ?
હા, ના વાર લાગે.
હા, ના ઉકેલી કે આખું તળાવ ભર્યું હોય.
ભાઈ મમ્મી મારે મને. જોડે નથી જોડે.
આ તલાય તળાવ ઉકેલી રહી,
આ જો નહીં વાર લાગે.
શું નહીં વાર લાગે?
પણ 10નો સિક્કો હું આલ દઉં. હેઠ.
હે?
હા, હે કામ હે.
તો આવું શું કામ હે? તો આવું, તો આવું.
હેઠ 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 હેઠ.
આ મોર હેડ એકદમ.
હરવો હરવો હેઠ.
હેડ, ધોલ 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 ધોલ.
કે ઢોલ ઢોલ આપણને કે ઢોલ કે
હેડ એકદમ હેડ.
ઉભું રહેવાનું. પડશે તો ઉપાધિ કરશે.
એ જો જો પડશે તો હમણાં ઉપાધિ કરશે.
આ જો
જાન જાણીને ઉતાર ને ગમે એમ કરી.
એટલે હરવો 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 હરવો. આ ઉપર રહ્યો જો ઉપર.
આ રે જો ઉપર.
ઉતર એ અમરા દાદા, ઉતર ઉતર ઉતર.
આ નહીં ઉતરવાનું.
તમ તારા બાપા વિરુદ્ધ ન લઈ જાય એટલે.
પેન્ટ જીમની ઘડિયાળ ને જીમનો પટ્ટો, જીમનો બૂટ પહેરો તો જ ઉતરવાનું હે.
અરે એ તારા બાપા નહીં લઈ આલે, તું ઉતર. અરે પડીશ તો મરી જઈશ. અરે ચોટલી નજીક આવે એ કોટ ઓછો થાય. ઉતર એ અમરા દાદા, એટલે ઉતર.
નહીં ઉતરવાનું, નહીં ઉતરવાનું.
લાવતી છે જો આખી ટાંકી કાપી નાખું પેલી ટાંકી કાપી પાડું તો ઉતર.
આ ના, આ નહીં ઉતરું, ઉતરું ના, ના.
અલ્યા ના પાડે હે, હવે રહેવા દે.
અલા કાપી નહીં એ.
એ
અરે કાપી નાખું.
હવે ઉતરે હે ના કાપી.
કાપી ના પાડે
હે તો ઉતર.
હે.
એટલે ઉતાર તો કાપવા માંડે, ઉતાર.
એ બે આગળ રહી હે, બે આગળ ઉતર.
હા.
તું તો નાખી છે પાછળ, બસ કાપી નાખી.